હંગાત કરવા રહ્યો ને યાર, હું મગજની પથારી ફેરવો છો યાર.
તાન તમને ચો હંગાત કરીને તો લાયો છો યાર, ચમ તમે આટલા બધા ગભરાવશો?
અને એના તમે હેને વરાવાનું કરો, વરાવાનું કરો, કોઈક ભો ખરો. તમે હવારમાં તો ગમે તે કરો, આજ રાતે કોઈ તો કાલ રાતે કોઈ તો હવારમાં, પણ હું જવાનથી તમે નિકાલ નહીં કરો ને તો હું ખેતરમાં જવાનો નહીં. પાંચ વીઘા ઘઉં આવ્યા છે, મેં તો ઘઉં આટલા આટલા થઈ જશે, પણ બીક લાગે છે રાતે. હું આ તો ઉપર ચડીને બેસી જાય છે અને મારા ઘઉં ફેરાય છે, ભૂંડીઓના ગાયો મેં ફરે છે યાર, ભજવાર થાય છે બધો મારા.
ગૌનન તમારે એને તો લેવા દેવા, હું હું લેવા દેવા છે?
એટલે રાતે આ ઉપર બેસી જાય તો હું કરું એકલો? એટલે આ દાર તો મારા ભત્રે ભત્રે એક નાઠે નાઠે અને તાપની માલ ફોલાવો ભજો લાવો માલ લ્યો. એનો એક વખત હાજો થયા ને પછી એની પથારી ફીવર.
હું ચમ ઓલા ભરક છો તમે યાર, તમે ચો મને પારી દો છો.
અને આવું આવું તમારે મને પકડવા કે મારા તમને પકડવાના હોય યાર? હું
અરે અવરું થઈ ગયું છે. લેડો હેડો, ચિંતા ના કરશો, ગમે તે કરવા પણ ખર્ચો કરવો પડશે.
મને તાવ ચરી જાય એવું થઈ ગયું છે. જો હું ખરી મને તાવ ચરી જાય એવું થઈ ગયું છે.
તાવ ચડી જાય એવું થઈ ગયું છે લેવા અમને તો. તમે તો હાલ હાલ લબરી ગયા કહું. હાકરજી, અમને છે ને મોવરા વાળું જબરજસ્ત વર્ગ્યું છે,
અલ્યા હું વાત ના થાય યાર,
અને એ તો યા આવે છે ને તે જતું એ નહીં,
હું વાત કરો,
ગમે તેને વર્ગ ને નહીં જતું. અને પછી હું કરે ખબર, જીના પાછળ પડી ગયું ને એને તો ચેરો જ નહીં મેલતું. પછી જો સુધી એ કોઈ વારીને મેલ્યા નહીં ને તો સુધી, અને તમારા પાછળ પડી ગયું છે આમાં, એટલે તમારો ચેરો આ નહીં મેલ.
મારું નામ ના લેશો. હું તમારો ચેરો નહીં મેળવાનો, હું હું તમારો ચેરો નહીં મેળવાનો. મને તો
એમ કરો, ગમે તે થાય ભુવાજીને હું હોધી નાખે, તમે ચિંતા ના કરશો.
હું તમારા વિશ્વાસે આવ્યો છું તો હારું તમે ભેગા થશે.
અવાજ આવે છે નહીં ગમે તો. હા કરજે, હા કરજે, અવાજ તો અહીંથી જ આવે છે લ્યા.
મારે ચેરી પડે છે.
બારો બારો બારો, તમ ના હો છો ના હેમ ના કરો છો,
અલ્યા પેલો અલ્યા પેલો વર્ગીસર ચો ચીરી ચીરી પડ્યો છે. તમે
પણ ઉભા ઉભા ઉભા, મેં તમને કીધું તો ખરું, આનો નિકાલ આપણે કરી દઈશું.
અલે તો તમે હવાર હવાર કને જોઈ છે. પેલો તો આદુ ખાઈને ઓહન પર છે, ચેરી ચેરી. મને જવા દો.
પણ વાયકન તો એ રે ચોકન આપણો ભારત આના એ આપણે આવે ને,
અલ્યા ક્ષેત્ર ક્ષેત્ર ફરો છો, માલ ફુવા લાય ભજ્જો લાય, માલ ફુવા લાય ભજ્જો લાય. તમે હારમાં ભુવા બોલો છો ને તો હવાની વાત મને અત્યારે તમે જવા દો.
પણ હવારમાં ભુવા લાવીએ લાવીએ લાવીએ
તમે હેડર વાહ લાવજો.
બરોબર. મારે એક કોન્ટેક્ટ છે, બહુ જબરજસ્ત ભુવાજી છે, તમે ટેન્શન ના લેશો. હો,
તમે મને અત્યારે હાલ દોરવા દો.
તમે મને મેલીને જતા રહેશો. હું તમને હાચવવા આવ્યો છું તો તમે મને મેલીને નાહવાની વાત કરો છો.
તમે તો મારો ચેરી ચેરી દોરો છો, મને એ નહીં ખબર પડતી કે પેલો પેલો ભૂમતો ચેરી પર કે તમે પરે છો. મને અરે
ચંપલે લેવા નહીં યાર ભાઈ.
અરે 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 એ મેલોની હું પથારી ફેવરો છો.
ઊભા ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
ના મને મેલોન તમે યાર નથી,
હું તમને બચાવવાની કોશિશ કરું છું પણ તમે મારા જ નાહવા વળગ્યા છો.
પણ તમે મને પકડવા દોર્યા કે પેલા ભૂમતાર પકડવા છો ને. ચેવો એનો તો આદુ ખાઈને હોન પરસો યાર.
ઊભા થઈ ઊભા રહો.
આટલું જોર મારા જોરી કાઢો છો, એટલું પેલા જોરી કાઢો ને પેલા પકડો તમે મને પકડે.
એના જોરી જોર કાઢવા જાઉં ને તો અમને ઊંચો કરીને પસાર.
હું એક
બે શક્તિ થઈ જશે, બે ઇનામ તો.
એટલે તમને તો લેબરા ઉપર ચડતા હોય, મને તો લેબરા ઉપર ચડતા નહીં હારતો. એ તો ભૂમતો તો પાતરી ડાળી ઉપર ચરી ચરી.
મારા જોરી માતાજીનો દોયરો છે, ચિંતા ના કરશો. મારી માડીનો દોયરો છે મારા જોરી.
મારા જોડે તો ઘડિયાળ છે, ટાઈમ જોઈને દોર ઉપર આતો.
એક કામ કરો, નાહવાનું જ કરીએ અહીં.
હા
હવાર પડતા પડતા હવે વહેલા ઉઠજો પાહા. હું કીધું વહેલા ઉઠીને મારા ઘેર આવજો. આયો સંભળાવ છે ને?
અરે તાપલી માલપુઆ ભજીયો લાય, બીડી લાય, માલપુઆ ભજીયો તાપલી લાલ પાઘડી, લાલ પાઘડી ઉપર ભજીયો લાય.
અલ્યા
લે સો પકડો છો, પેલો ચેરી ચેરી આવે છે.
અલ્યા હું પચાસ દોડતો હતો, તમે તો હાઈટ દોરો છો, મારા કરતા વધારે છે. હું બીવું છું કે તમે બીવો છો એ જ ખબર નહીં પડતી. હું લેવા દોરો છો તમે?
બીવું પર બીવું પર, કારણ કે મને ખબર છે ઓની, મને ખબર છે આકરજી રિક્ષામાં ગાલીને જ મૂલ આવ્યો તો નાના બોધીન.
હા હા શની વાત કરો છો તમે?
અરે આ બોલાઈ ગયું મોઢામાં, એ બોલાઈ ગયું.
તમે મને ચોખવટ કરો, પેલા ચોખવટ કરો.
ઓની ચોખવટ કરવા ઊભા રહીશું ને, મારો હાથ ખબર, ઓની ચોખવટ કરવા ઊભા. અરે હાથ મારો મેલો ને, તમે હાથ મેલો
તમાર હાથ નહીં હવે તો તમારું બધું પકડવું પડશે, ગરું પકડવું પડશે. બોધીન બોધીન બોધીન
એમ નહીં, મારી વાત ખબર. અત્યારે તમને ચોખવટ કરવા ઊભો રહે ને તો પેલો આપણી બે જણોની ચોખવટ કરી દેશે હમણાં.
આઈ તો જશે, ઘેરે આવી જશે.
અને
હા ઘરો આવી ગયો, હું તો જઉં છું હવે. તમારે
કહું છું
બોલો લાલ પાઘડી માલપુઆ લાય,
આકરજી આવ્યો લાગો ના હો,
આયો આયો.
ચેરી ચેરી આવો સરી. મને તો ઊંઘી જ જવા દે.
બોલો લાલ પાઘડી.
અલ્યા ચેરી ચેરી, મારું ઘર તો આખું છે. લાય હમ ના ચોરી જાય, ઊંઘી જાઓ. ચેરી ચેરી
ના તો હા અરે અરે કોણ છે? અરે આઈ આવ. અરે હલતા જાઓ, અરે હલતા જાઓ. અરે તો તમે ઓય આયા છો યાર. ઓય પણ તમારું ઓય તો આવવાનું હતું મારા જોડી,
ચીરી ચીરી શા ચીરી ચીરી. એટલે મારું ઘર આગું સાવ, એ જતા જતા મને મારો દેનો ઉપર ચડી બેન મારો
પણ તમારા પાછળ પડ્યો છે, મારા પાછળ નહીં પડ્યો.
હવે તો તને મારા તને ચોકડા તાર જવું રાતી.
હંતાઈ હંતાઈ જાઓ.
માર ફુવા લાય, ભજીયો લાય, લાલ પાકડી તો જો ઉભો રહે. મને ભજીયા લેવા વગર જતી રે લાલ પાકડી, લાલ પાકડી, મને ભજીયા લેવા વગર જતી રે લાલ પાકડી. પૂરીઓ લાય, ભજીયો, બીરી તો અંતાઈ ગયો છું. લાલ પાકડી, હું આવ્યો.
એ હમજુજી, અલે હમજુજી,
બોલશો નહીં, બોલશો નહીં હાકરજી, તમે જો બોલો છો લ્યા, ઓય જ બેઠો છે.
અલે પણ અરે શું કરશું, હું તો તમને ઘેર જઈ.
અલ્યા ઓય હોઈ જાઓ આજનો ધાર, હવારમાં ઘેર જજો, નકર જો આપણી સાથી ઉપર બેસી ગયો ને તો જોની ઉઠવા નહીં દે. અને તમને તો ખબર છે ને ચમનો સાથી ઉપર બેસી ગયો તો. અરે
અરે મને નહીં ખબર પડતી કે તમે ચમ આટલા બધા બીઓ છો? તમે તો કાઠા હતા. હા, તમે તો કેમ હું તો એના ઓમને તેમ ને ઓમને તેમ.
લાલ પાકડી, ભજીયો લાય, માલ ફુવા, લાલ પાકડી, લાલ પાકડી, તો ખોવાઈ ગયો છું. લાલ પાકડી, મારે બીડી પીવી છે. લાલ ફાકરી તો જતો રહેશે, મને ભજીયા લેવા જતો રહેશે. લાલ ફાકરી,
અરે હમજુજી, એટલે હમજુજી ઓનો અવાજ તો જો. હા, આ એને જોઈ.
અલ્યા તમે બોલશો નહીં હાકરજી, ઓયકન સામને તમે મારા પરા તોર આવજો, તમારા તો તૂટ્યા છે. પણ
અલ્યા પણ ઓને જોયા પહેલા ઓના અવાજને ઓના બૂમોથી જ મને તો બીક લાગે છે.
તમે મોઢું મય ગાલ દ્યો ને, મોઢું મય ગાલ દ્યો મારા ગોરે એમ.
એ તો હું જોઈ રહ્યો છું કે હવે મારે દોરવું પડશે કે હું કરું શીખર, ખબર નહીં પડતી. મારે તો રવાતું નહીં, આ ધાબરા નહીં રવાતું, ધાબરા મેં ગરમી લાગે છે શિયાળા મેં. બોલો.
લાલ પાકડી, લાલ પાકડી,
અલ્યા અરે તો નાહી ગયો લ્યા. અલ્યા મારું આઈ બનશે આમાં. ઓને મેં હપી ઊંઘવાનું કીધું તું કે ઊંઘી જા, અરે નહીં બાર આપણો.
લાલ પાકડી, લાલ ફાગડી તો ઊભો જ નહીં રહેતો, મને ભજ્જો જ નહીં હાલતો. લાલ પાકડી, બોલ બીરી, લાલ પાકડી, માર બુઆ નહીં હાલતો, બીરી નહીં હાલતો, કઈ જ નહીં હાલતો. મારા હું એવું કે આવું. લાલ પાકડી,
ચીરી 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 ચીરી.
ઉઠીને ઊંઘી જવા દે, નકર ચીરી ચીરી હવાર વગર ઉઠવું નહીં. અરે અને આપણા હમજોલાલી હું હાલત થઈ ગઈ છે, એવડા તો જોડે જ બેસી રહેતો. હા, યોને હવે ખબર પડશે કે કેવું છે. હા, ખબર તો વાકેલું જ છે. લે હમજોલાલ, તમે તાર રાખો યોને. ઘેર તો મળ્યા નહીં સમજુજી, હવે ખેતર કોર આવ્યો છે તો યોને તંબુએ જવા દે. હેનો દેખાતા તો નહીં, પણ જવા તો દો. વહેલા ને વહેલા તો આવ્યો છું, પણ પહાડ દોઢ જ વાર કે વહેલા વહેલા ચોકન આવી ગયો કે, પણ વાંધો નહીં, હવે જવા તો દે મને, હવે મારા જ ઉતાવળ છે પછી. એટલે સમજુજી,
લે આ વેલા વેલા આયા છે ખેતરમાં.
અલે આ હું તો ઘેરે જવું વહેલા વહેલા, ફેર ઘેર જઈ આવ્યો, ઘરવાળો કે ખેતરમાં જાય તો પાછો ખેતરમાં આવ્યો પાછો. શું કરો છો તમે?
આ તંબુ થોડો ખહી ગયું તું તે હપર કરું ને યાર.
પા તંબુનું કરો, પણ આપણું કોક કરો ને, તમને પાછા બોલાવીને ભૂલી જાય હું.
આ ચોમાસામાં બોધી તું તારનું હણકારી જ નહીં મેં.
હાર ત્યારે પેલું તમે વાત કહેતા એ કોક કરો હેડો યાર.
ભૂમતાજીનું ને એ તો કરીએ.
હા
આમાં ભુવાજી તૈયાર નહીં તમારા પણ કહેતા હતા કે મારે જો ભુવાજી છે
અલ્યા બધું, અલ્યા ભુવાજી તો બધું જ તૈયાર છે, પણ પેલું તૈયાર હોવું જોઈએ ને.
એને આપણે કોક કરીને પકડવો તો પડશે ને,
એ તો તમે કોઈક પ્લાન કરો હવે.
નકર ભુવાજી તો આવી જશે પણ ભૂમતાનું શું કરીશું?
એ ભૂમતાને તમે કોઈક પ્લાન કરો અને પેલું કરો. હું તો નહીં આવજો પકડવા, હું નહીં આવવાનો, મને લાગે છે બીક યાર.
અલ્યા તમે એકલો પકડું?
હવે એ તો કોઈક કરો ને યાર.
એક તો તમારા લીધે તો વર્ગ્યું છે એને,
એ મારું નામ ના દેશો યાર, મારું નામ ના બદનામ કરશો તમે યાર.
ટક્કરના લીધે વર્ગ્યું હ.
તમે જે કરવાનું એ કરો હેડો.
ઉભાળો ઉભાળો, ઈવન બોધી દઈએ આપડે.
પણ બોધીને પછી શું કરશું?
અરે બોધીન એક બાજુ બોધી દઈએ ને પછી ભુવાજી આવે તો બોધેલો પાડે તો હકનો રે, નકર હકનો રે એવું નહીં પાવો.
એમ તો હું રિક્ષા લાવ્યો છું, પણ હું એકલો છું.
રિક્ષા લા આપડે બે જણા તો હું દેખાતો જ નહીં તમને આવડો મોટો.
યાર બોધીને કમ્પ્લીટ કરો પછી રિક્ષામાં બેહાર તો હું રિક્ષા ચલાવવાનું કે એમને હું રિક્ષા ચલાવવા ના બેહું.
હા વાંધો નહીં યાર, ઉભારો દોયડું પડ્યું છે આપણા જોડી, ઉભારો.
લોબુ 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 લોબુ
આટલું જ છે. આ પેલા તંબુ બોધવા માટે લાવ્યો તો હું, પણ તમારા ભૂમતાના બોધવા કોમમાં આવશે.
થઈ રહે ખરું ને એટલું?
ઓવ લે હેડો આ બાજુ.
હા લે તો હેડો, મોર થો તમે.
મોર જ છું ને મો, આખી રાત તો મોર ને મોર હું રહ્યો છું.
હા લે હેડો, હા હેડો.
તાન એ રોજ સવારમાં તો આટલામાં જ હોય છે, પણ આજે દેખાતો નહીં.
એ તો તમે ખેતરમાં આવો, તમે સત નહીં રાખતી તમારે યાર.
પણ હું તો કઈ ભૂમતાની શર્ટ રાખું.
તમે વહેલું વહેલું કોઈ ફાયદો ખરો યાર? લેડો જલ્દી હેડો,
ભજ્યો ભજ્યો માગવા મને ચોટો આખો દારો કાલ તો નહીં મેલ્યો મને.
લેડો ને તમે યાર, જલ્દી ઉતાવળે હેડો ને યાર.
ઉતરવા નહીં, આ પેલી ગાડી આવી જો જો આ જો
ચી ગાડી? અલ્યા
તમોન મારે બોધવા પડશે ભાઈ એમને મેલીને.
પણ તમારે કહેવું તો પડે કે આ ગાડી છે કે ભૂમતોજી જાય છે?
અલ્યા ગાડી ગાડી કહું તમને સમજણ નહીં પડતી. રાતની તો ગાડીઓ ચાલુ છે દોર એમ દોર. હમ તન જેટલી હેડે એટલી વાર હમ નહીં કરતા, ખૂટર ચાલુ કરે બાઈક ચાલુ કરે ને હેડો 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 ગારો વાર દઉં હું.
હા તે પકડવાનું કરો હેડો, તમે કોઈ કરો હેડો જલ્દી હેડો. તમે દોરો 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 જલ્દી.
ટીક ટીક પીપ પીપ પીપ. લાલ બકરી બચ્ચો લે, લાલ બકરી બચ્ચો લે, લાલ બકરી બચ્ચો લે, લાલ બકરી, લાલ બકરી બચ્ચો લે, માલપુઆ લે, લાલ બકરી બચ્ચો લે, લાલ બકરી, લાલ બકરી બચ્ચો લે, માલપુઆ લે.
અલ્યા આ તો ઉપરની, અને આ તો ગાડી સીધી સીધી જશે.
ન્યા તો ઉતારી તો તારું છું. બીડી પીવી હે, બીડી પીવી હે, બીડી લા બીડી. લાલ બકરી બચ્ચો લે, બીડી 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 યાર. એ લાલ બકરી લાય લાય.
એટલે હું ભલા માણસ તારો તો હું હું કહું યાર તું
વાપી ગયો છું, વાપી ગયો છું, બહુ બોલબોલ ના કરશો. દોયરું લઈ આવ્યો હું પેલા રોડ ઉપર જઈ
તમે કે આ તો ગાડી રોડ ઉપર જ જાય. એટલે હું લેબરા પર ચડવા આવતી હતી ગાડી, હું તો ભૂસકો મારીને દોરે છું.
લેબરા ઉપર તે લેબરા ઉપર ભીસકો માર્યો તમે.
ના તા હું કરું?
હું હે ને આસ્તા રહીને રોડ પરથી દોયરું લઈ આવ્યો. બોલો ના ના કોને બોધવાનું તો કરવું જ છે, પણ તમે નાહી ગયા એટલે હું નાહી ગયો.
અરે બધાને મારે મને મેલી નાખવાનું યાર. એટલે હું શું નાખ્યો છું? શું કરવાનું? જો તમે બધા એકલા ના હોય તો તને
ના એ આવું નહીં કરશું યાર, બોધાઈ જાવ હેડન.
તું તો ઠેઠથી મારું લોહી પી ગયો છે યાર.
અરે હા કરજી,
પાંચ વીઘા મારા ઘઉં બગડે છે એટલે મને ઉતાવળ છે.
હા તા એમ કહો ને. લે હેડો લે હેડો હેડો. જો મને તો વાજ્યું છે બધું બરાબરનું દોયરું બોયરું સોલોનું છે.
આ તો તે બધું લેડો ક્ષેત્રમાં દોરાઈ દોરાઈ જોડે ક્ષેત્રની માપણી કરવાની એવું દોરાઈ દોરાઈ કર્યો છે મને તો.
માપરી નહીં કરવાની, ઉભા રહો હવે. ગમે તે થાય આજે બોધ્યા વગર હું રહેવાનો નહીં. બોધે એટલે બોધે.
તમે એટલે પેલા ભુવાજીના
તમે ભુવાજીનું કોક કરજો હો,
એટલે આ કમ્પ્લીટ કરીને મેલ્યું છે, પણ હું કરું કયો
કમ્પ્લેન કરી એટલે વાત થઈ જઈએ.
બધું એ હું તો પહેલા કરી કહું કોઈ ભાઈ છે ને હું કમ્પ્લીટ કરીને એમને કીધું બધે છે.
હા ના એવું તો કહેતા નહીં હો ને, કે ભુવો ગમે તો હોય ને તો એ નહીં આવે.
હવે ક્યાં તો કાઠું છે, પાવ પૈસા વધારે દે.
આ કાઠું પાડીને તો પૈસા ક્યાં જ ના,
મારા ચક્કર છે ના, તમે જલ્દી કરો છો કે મને યાર થાચી જશે યાર ઘેરે ઘેરે.
તો તો પછી મારા પેલા તમને જ બોધવા પડશે.
અલે એ બુડા માણસ
તમને ચક્કર ચડવા તો ચક્કરનું ના વિચારશો, ચક્કરનું ના વિચારશો ને કે મને ચક્કર આવશે.
ઓય તો હું શેકની ના લઉં, પણ પોચ વીઘા ઘઉંની પથારી ફરે છે, પોચ વીઘા ઘઉંની. સમજો તમે કે એમ જ હું કરે હો.
અરે દોયરું કાઠું દોર કરી ગાલું પેલા તો, બરોબર?
કાઠું દોર, કાઠું દોર, કાઠું દોર, કાઠું દોર.
લે હેડો હેડો હેડો
માર માલપુઓ ખાવા લાલ પાકડી, માર ભજીયો ખાવા છે, લાલ પાકડી નહીં દેખાતો. લાલ પાકડી, માર ભજીયો ખાવા છે, લાલ પાકડી દેખાતી નહીં. લાલ પાકડી, માર માલપુઆ ખાવા છે. લાલ પાકડી, લાલ પાકડી, લાલ પાકડી નહીં દેખાતી. લાલ પાકડી, હટ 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 હટ.
આઈ લાલ પગડી આઈ. ફરો ફરો ફરતા ફરતા ફરતા.
જલ્દી.
લાલ પાકડી, માર માલપુઆ ખાવા છે.
કાઠો થઈ ગયો તો માલફુ આલે છીએ.
એટલે
ફર ફર કરે છે.
કુંદરી ફરે છે કેટલા દારોથી.
ઠાકરજી બંધ.
જોયું મારું પાણી જોયું?
હું પાણી જોયું, દોયરું નાહી દીધું તું પાછા પાણી જોયું કે છે.
હટ હટ હટ.
એમ કોકના મરાઈ નાખો મરાઈ નાખો તમે.
લાલ પાકડી, માર ભજીયો ખાવા છે, મારે માલપુઆ ખાવા, મને બીડી
દોરી વેટાની કિંમત નહીં, પકડવાની કિંમત છે.
અલ્યા આ તો અમને તો નહીં બોધો એવી વાત કરે છે.
યાર.
મહેનત તો મી કરી.
લઈ લે હાલો, લઈ લો.
બંધ થા, બંધ થા.
માર માલપુઓ ખાવા છે.
માર ઠાકરજી, અરે ઉતારું ઉતારું બોલશે ને તો કોક કે આને મારે છે એવું થશે.
હા હા, એટલે હું તો કહું છું એક દાંટો ગાલ્યો કે મેં ના આવે તો બે પથરા ગાલ્યો કે મેં ઠોચી માલપુર તાણા
પથરો ના જાય, કાગળનો ડૂચો જાય.
કાગળનો ડૂચો તો હું લઈ આવતા ને અહીં નહીં ગલ્લા જતા હું.
ઓવા ચોહી લાવશો? ના ગલ્લા નહીં જવું, ઉભા.
લાલ પાકડી, માર ભજીયો ખાવા છે.
અલ્યા હું હોપી ગયો, મારે વાત વાપરે તમે.
હા
એ બંધ થઈ જતું.
મન મેલી દો, મન મેલી દો.
જો આવું ને આવું થશે ને તો કોકને એવું લાગશે કે મને મારે છે, એટલે મને આસ્તાની મનાઈ દે.
વાત સાચી છે.
મને આવરા મનાવતા આવું તો તાપણ્યો બાપણ્યો
લાલ પાકડી, મારે બીડી પીવી છે, મારે બીડી પીવી છે, બીડી બીડી પીવી છે, બીડી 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 બીડી.
બોલે આ પેલા બધું નિરાકરણ આ બધા પછી વાત છે.
મારે ભૂખ આવ પેલું રહ્યું.
માર ફોકાવ છે. પકડ,
હજુ હે ને મને બધી ખબર પડી જશે. સમજો ને તો પથ્થારી ફેરવારું, પથ્થારી ફેરવારું.
અરે ઓય, આયો આયો.
મિલ દે.
અલે હાકરિયા ધબી આવી લે ભાઈ. આ મને ગોપતો નહીં એકલા.
હટ લાલ પાકડી, હટ હટ હટ.
જો પાપડ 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 એ આલી જોડી નાખો, મરી જશે ને તો નોમ આવશે પાછું.
લાલ પાકડી, તને છોરું હું.
જો
હા, માર બીડી પીવી છે,
પાપડ ખાઓ, પાપડ બીડી પીવી લે, આલુ લે લે.
બીડી પીવી છે.
ગીધો નહીં પણ ચોહી લાઈન આલુ. હા, ખેતરમાં ચોહી લાઈન આલુ. ઘેર હેડો, ઓવર ઘેર આલે.
ઘેર હાલશો? હા, હેડો, હું ઘેર આવું.
હા, આ પકડી લઈએ. આ તો મારી જીગર, નકર તમારું તો દોયરું તોય રણફોડ દરિયા પાર નાહી ગયું તું.
એક વખત દુઃખ કાઢવા દો ને પછી વાત છે એ તો.
કેવી વાત છે? એટલે
એટલે દુઃખ કાઢ એ મારું કેવું છે, ખાલી દુઃખ કાઢવાનું પછી
દુઃખ તો જતું રહેવાનું. તો ભુવા તૈયાર છો ને હવે? આ ફોન કરી દો તમે, બરાબર?
બધું તૈયાર છે.
બે દો અમને.
કહો રિક્ષા જવા દો ને.
હા જવા દઉં છું હવે.
અને આપણે ઓને બોધી જ ચોકન.
અલ્યા બધું ખોરો ના હોય, આપણે પેલું નવું ઘર છે ને એમાં મારી બોધ દઈએ ને પછી વાંખી દઈએ, પછી ભૂવો બોલાવીએ.
હા આપણે નવા ઘરમાં, હા એમાં સારું પહોંચે એવું.
હા હા એટલે બધું વિચારો ને દુઃખ કાઢવાની વાત કરો ને યાર, તમે નવું જૂનું કરાવવાના.
હા જવા દો, એમાં કોઈ જોવે એવું એ નહીં પાવું.
ઓવા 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 બરોબર પકડો, કૂદકો ના મારે, કૂદકો ના મારે.
ના મારે પકડો જ છે. અરે હું જોઈને ચલાવ ને કે બીજાને પાડી દો છો હમણાં.
પાંચ હજાર રૂપિયા ખર્ચો કરો ભુવામાં, પણ ઓને છોડવો નહીં.
પોતના દસ થાય તો એવું હતો છે. માર બોલાય.
હા હા પાંચ હજાર નો માલપુઓ બનાવું છું તારા ઓલે, પાંચ હજાર નો.